આજના વિડીયોમાં આપણે આ પોટલી બટન કેમ બનાવવા કપડામાંથી એ જોશું, કેમ કે આ પોટલી બટનની ડિઝાઇન બ્લાઉઝ અને ડ્રેસમાં બંનેમાં બનતી હોય છે, તો બંનેમાં કામ લાગશે આ. તો ચાલો જોઈએ આને કઈ રીતે બનાવવા. તો પોટલી બટન બે રીતે બને છે. એક તો આ થર્મોકોલના બોલ મળે છે રેડીમેડ, એમાંથી પણ બને અને આ કપડું છે એમાંથી પણ આ બોલ વગર પણ બને. તો આ બંનેના એક એક ફાયદો અને એક એક નુકસાન છે હું કહી દઉં, પણ વધારે પડતા સારા તો કપડામાંથી બનાવીએ એ જ થાય. તો પહેલાં આ બોલમાંથી કઈ રીતે બનાવવા એ જોઈ લઈએ. તો આ બોલ છે એ નાના મોટા મિક્સ આવે છે, બધી અલગ અલગ સાઇઝના, અમુક નાના અમુક મોટા. તો આનો ફાયદો એ છે કે એક સરખી સાઇઝના આનાથી બટન બની શકે છે. આના જે બોલ હોય એ એક સરખી સાઇઝના બધા ગોતી અને એમાંથી જેટલા આપણે ડિઝાઇન માટે જરૂરી હોય પોટલી બટન એટલા એક જ સાઇઝના બનાવી શકીએ છીએ. તો એ એક આનો ફાયદો છે. અને બીજું નુકસાન શું છે હમણાં હું પોટલી બટન બનાવીને પછી બતાવું. તો પોટલી બટન બનાવવા માટે શું કરવાનું, એકદમ સહેલું જ છે કે આ આપણે બોલ છે એને કપડાની વચ્ચે નાખી દેવાનો અને કપડાને આવી રીતે વાળી દેવાનું અને જેટલી કરચલી આમાં આવતી હોય એનાથી ઓછી થાય એવી ટ્રાય કરવાની કરચલી કાઢવાની. અને પછી આ જે આપણે કપડું લીધેલું હોય કપડાનો મેચિંગ દોરો વાપરવાનો, જેથી કરીને આપણા પોટલી બટનમાં સિલાઈ લગાવે એવા પછી પણ કદાચ થોડું ઘણું બહાર રહી જાય તો દોરો મેચિંગ હોય તો દેખાય નહીં એટલા માટે. તો આવી રીતે પહેલાં તો જ્યાં બોલ ખતમ પૂરો થતો હોય ત્યાં થોડા દોરા વીંટી દેવાના અને પછી થોડા દોરા આ સાઈડ વીંટી દેવાના, જેથી કરીને આપણે લગાવવામાં સહેલું પડે. તો આવી રીતે થોડા દૂર સુધી, તો આવી રીતના આમ શું કહેવાય, આ દોરો વીંટી અને પછી આને કટિંગ કરી દેવાનું. તો આ પોટલી બટન બની ગયું. આ એકદમ સહેલું છે. તો અને આમાં એક સાઇઝને એક જ સરખી સાઇઝના બની જાય. પણ આમાં થાય શું, પહેલાં ટ્રાય કરેલી મેં કે આ એક બે વખત ધોવાય ને એટલે આ જે ગોળાઈ છે ને ગોળાઈ નથી રહેતી, પણ આવી રીતે આ ધોઈને આમ શું કહેવાય, આમ ચપટું થઈ જાય, એટલે આ લાંબુ થઈ જાય, આનો શેપ બગડી જાય. મતલબ આ જે પોટલી બટન છે આવું ને આવું દેખાતું નથી ધોયા પછી, એટલે આ ખરાબ એવી રીતના થઈ જાય છે. આવી રીતે બેસી જાય અને આમ લાંબુ થઈ જાય. અત્યારે જો દબાવવાથી પણ એમનેમ જ રહી છે ગોળ, પણ એક બે વખત ધોવાય એટલે આ પોટલી બટન ખરાબ થઈ જાય છે. તો એક વખત જ પહેરવું હોય તો આનાથી બનાવી શકાય એક બે વખત, પણ જો લાંબા ટાઈમ માટે કરવું હોય તો આનાથી ના કરાય. તો હવે કપડામાંથી કેમ કરવું એ બતાવું. જો અત્યારે આ કપડું આપણે એક્સ્ટ્રા નાખી દીધું, તો કપડામાંથી શું કરવાનું કે થોડું કપડું પહેલાં પોટલી બટન માટે આવી રીતે કાપી લેવાનું અને એને જ આવી રીતે વાળી દેવાનું ગોળ ગોળ, આવી રીતે હાથથી કરી લેવાનું એટલે આ ગોળ ગોળ જેવું થઈ જશે. અને એને જ આવી રીતના કપડાની અંદર નાખી દેવાનું.
અને જેટલી સાઇઝનું બનાવવાનું હોય આપણે નાના મોટું, આ જો કપડું ઓછું પડે છે તો નાનું બનશે, તો આપણે વધારે મોટું બનાવવું હોય તો થોડું કપડું ઓર વધારે કાપી લેવાનું, અને નાનું બનાવવાનું હોય તો કપડું ઓછું નાખવાનું. મતલબ જેટલું આપણે સાઇઝ જોતી હોય નાના મોટી એ પ્રમાણેનું પોટલી બટન માટેનું કપડું કાપી અને અંદર નાખી દેવાનું. અને આવી રીતના આને પણ જેવી રીતના આપણે આ બોલનું બનાવેલો છે પોટલી બટન એવી જ રીતે સેમ જ બનાવવાનો છે. આમાં પણ કોઈ અલગ રીત નથી કરવાની. આમાં પણ કરચલી ના આવે એનું ધ્યાન રાખવાનું. અને આ દોરો વીંટવાનો, તો દોરો વીંટતી વખતે શું કરવાનું, દોરાને લૂઝ નહીં રાખવાનો, દોરો આમ થોડો ખેંચીને ટાઈટ બાંધવાનો, જેથી કરીને આનો શેપ એકદમ બરાબર આવી જાય ગોળાઈમાં. આને પણ એવી જ રીતે પછી દૂર થોડી દૂર સુધી લગાવ, મતલબ દોરો વીંટી દેવાનો, એટલે આ બી બની જશે. જો આ બી બની ગયું. અને આમાં શું ફાયદો છે કે ધોયા પછી આ આવો ને આવું રહે છે, આમાં બેસતું નથી અથવા લાંબુ નથી થતું, ચપટું નથી થતું, એટલે આનો શેપ આવો ને આવો રહી. અને આમાં નુકસાન આમ તો નથી, પણ નુકસાન એવી રીતના કે એક સરખી સાઇઝના બનાવવામાં થોડી તકલીફ પડે, કેમ કે અમુક વાર કાપડ ઓછા વધુ થઈ જાય તો થોડા નાના મોટા બની જાય છે આમાં કપડામાં. પણ આ કપડાના વધારે સારા, કેમ કે આ બનાવ્યા પછી આમને આમ જ રહે છે, આ ખરાબ નથી થતા એટલા માટે. તો આ એક બની જાય પછી શું થાય કે આ બીજું આપણે જે બનાવેલું હોય એમાંથી આ સાઈડમાંથી એક્સ્ટ્રા વધારાનું કપડું નીકળે આવી રીતે, તો એને આપણે કટિંગ કરીને એને જ બીજા પોટલી બટનમાં યુઝ વાપરી દેવાનું. આ ગોલ્ડનમાંથી બનાવ્યું, પછી આવી રીતના આ લાલ કપડું છે તો લાલ કપડું મતલબ કોઈ બી બીજું કપડું છે તો એમાં પણ આવી જ રીતે કરવાનું. અને કપડાનું એક ખાસ ધ્યાન રાખવાનું કે જાડું કપડું હોય તો એની અંદર કદાચ બીજું કપડું નાખી દેશું તો પણ ચાલશે, પણ ટ્રાન્સપરન્ટ કપડું હોય જેમ કે આછું કપડું મતલબ, તો એમાં એ જ કપડું સેમ ટુ સેમ નાખવાનું અને દોરો પણ સેમ યુઝ કરવાનો, જેથી કરીને ફિનિશિંગ સારું આવે ને બહારથી સારું દેખાય. નહીં તો બીજો કલર થોડો લાઇટ ડાર્ક હશે તો સારું નહીં દેખાય. તો આમાં પણ જો લાલમાં પણ એક કરીને બતાવું, કોઈ પણ કાપડ હોય એમાં આવી જ રીતે કરવાના પોટલી બટન. બસ આમાં મેચિંગ દોરો વાપરવાનો. આ બતાવવા માટે ખાલી આ મેં ગોલ્ડન માટે લીધેલો ક્રીમ, પણ હવે આમાં પણ આ દોરો વીંટી દઉં છું અત્યારે તો, એટલે દોરો પણ દેખાય કે કેવી રીતે વીંટેલો છે અને પોટલી બટન કેમ બનાવેલું છે એમ થોડો ખ્યાલ પણ આવી જાય. તો પોટલી બટન બનાવવા એકદમ સહેલા છે, કોઈ અઘરી વાત નથી. તો જો આ બની ગયું પોટલી બટન ગોળાઈવાળું. આમાં જેટલી કરચલી ઓછી આવે એટલી ટ્રાય કરવાની. તો આવી રીતના આ બધા પોટલી બટન બનાવવાના. બીજું બી કાપડ છે, જાડું કાપડ હોય તો એની અંદર ઓછું કાપડ નાખવાનું, આછું કાપડ હોય તો એમાં થોડું વધારે નાખવું પડશે. તો આવી રીતના સહેલાઈથી પોટલી બટન બની જશે. તો આના પછીના વિડીયોમાં આપણે એક બ્લાઉઝની પોટલી બટનની ડિઝાઇન પણ જોશું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એમને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક અને શેર કરજો, અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.